નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. દરેક વિદ્યાર્થી મિત્રોને ફરી આજે મળવાનું થયું. આજે આપણે વાત કરવાની છે આયોજન, પ્લાનિંગ. પરંતુ આયોજનની અંદર કયો ટોપિક? યસ વિદ્યાર્થી મિત્રો, આયોજનની અંદર ટોપિક છે આયોજનના ઘટકો. આયોજનના ઘટકો. પણ આયોજનના ઘટકોને સમજતા પહેલા આપણે એની એક વ્યાખ્યાથી શરૂઆત કરવી છે કે આયોજનના ઘટકો એટલે શું? તો કે આયોજનના ઘટકો એટલે આયોજન એ બૌદ્ધિક પ્રક્રિયા છે અને આયોજન જ્યારે જ્યારે આપણે તૈયાર કરીએ છીએ ત્યારે આયોજનની અંદર નાની નાની યોજનાઓ કે નાના નાના કાર્યક્રમ નક્કી કરવામાં આવે છે. જી હા વિદ્યાર્થી મિત્રો, હેતુને સિદ્ધ કરવા માટે નાની નાની જે ઘડતર સ્વરૂપની યોજનાઓ તૈયાર કરવામાં આવે, જે કાર્યક્રમો તૈયાર કરવામાં આવે, આવી યોજના અને આવા કાર્યક્રમને કહેવાય આયોજનના ઘટકો. શું કહેવાય? આયોજનના ઘટકો. ફરી રિપીટ કરું વિદ્યાર્થી મિત્રો, આયોજન એ બૌદ્ધિક પ્રક્રિયા છે. આયોજન તૈયાર કરતી વખતે નાની નાની યોજના કે નાના નાના કાર્યક્રમો જ્યારે તૈયાર કરવામાં આવે છે, શા માટે? તો કે હેતુ કે ધ્યેયને સિદ્ધ કરવા માટે. એટલે મિત્રો એને કહેવાય આયોજનના ઘટકો. હવે આપણે જોઈએ આયોજનના ઘટકોને સવિશેષ કયા કયા આયોજનના ઘટકો છે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, આયોજનના ઘટકો. એ આવ્યું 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 પેલું આયોજનનું ઘટક છે કાર્યક્રમ, બીજું આવ્યું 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 વ્યૂહરચના, ત્રીજું નિયમો, ચોથું હેતુઓ, પાંચમું વિધિ જેને આપણે કહેશું પદ્ધતિ, છઠ્ઠું અંદાજપત્ર અને સાતમું છે નીતિ. મિત્રો આયોજનના કેટલા ઘટક? જી હા, હવે તમને ખબર પડી ગઈ છે, આયોજનના સાત ઘટકો, જેમાં પેલું કાર્યક્રમ, બીજું વ્યૂહરચના, ત્રીજું નિયમો, ચોથું હેતુઓ, પાંચમું વિધિ કે પદ્ધતિ, છઠ્ઠું અંદાજપત્ર અને સાતમું નીતિ.
સાત આયોજનના ઘટકો. ચાવી બની? યસ, બની બની બની. કાવ્યુની હેવી અંદાજ નીતિ જુઓ, કાવ્યુની હેવી અંદાજ નીતિ. સરસ ચાવી બની ગઈ ને? જોયું, આયોજનના ઘટકની આ બની ગઈ ચાવી, કાવ્યુની હેવી અંદાજ નીતિ. જોઈએ, જો ફેરું ફેરું ચકેડું, ધ્યાન આપવાના ઉપર. અને જુઓ તો આયોજનના ઘટકો કેવા સરસ ફરે છે, ફરે છે. યસ. તો કાવ્યુની હેવી અંદાજ નીતિ કાર્યક્રમ, વ્યૂહરચના, નિયમો, હેતુઓ, વિધિ કે પદ્ધતિ, અંદાજપત્ર અને નીતિ. તો આગળ વધીએ મિત્રો. હવે આપણે આ જે સાત ઘટકો જોયા એ સાતે સાત ઘટકોને આપણે સવિશેષ સમજવાના છે. તૈયાર થઈ જઈએ? યસ. આયોજનના સાત ઘટક પૈકી પહેલું જે ઘટક છે એ છે કાર્યક્રમ. શું છે? કાર્યક્રમ. જોઈએ કાર્યક્રમને. સૌપ્રથમ કાર્યક્રમની વ્યાખ્યા. કાર્યક્રમ એટલે ધંધાકીય એકમમાં કરવાના થતા કાર્યોને જે આપવામાં આવે છે ક્રમ, એને કહેવાય કાર્યક્રમ. કાર્ય વત્તા ક્રમ. કાર્ય કરવા માટે જે કાંઈ પણ ક્રમ આપવામાં આવે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, એને કાર્યક્રમ કહેવાય. આવી સિમ્પલ ડેફિનેશન છે. કાર્યક્રમ મુજબ કામ થાય છે કે નહીં એ જોવાનું, અને જો કાર્યક્રમ મુજબ જ કામ થતું હોય તો જ આપણે ધ્યેય સિદ્ધ કરી શકીએ, અને ત્યારે જ આપણને કોઈ પ્રશ્ન ઊભા થતા નથી. ક્યારે? તો કે જ્યારે આપણે કાર્યક્રમ પ્રમાણે કામ કરીએ છીએ ત્યારે. કામ કાર્યક્રમ મુજબ થાય છે કે નહીં તે જોવાનું અને નક્કી કરેલ ધોરણો સાથે એને સરખાવવાના, અને જો કાંઈ પણ ભૂલ જણાય તો એની અંદર સુધારાલક્ષી પગલાં લઈ શકાય. ફરી મિત્રો, કાર્યક્રમ એટલે જે એકમની અંદર કામ કરવાના છે એને ક્રમ આપવો, ક્રમ આપ્યા પછી કાર્યક્રમ મુજબ કામ થાય છે કે નહીં એને જોવાનું, જોયા પછી એની અંદર કોઈ પ્રશ્ન તો નથી ને, એ પ્રશ્નને વિચારવાના, પરંતુ નક્કી કરેલ ધોરણ પ્રમાણે એ કામ ઓકે ચાલુ ચાલે છે, ચાલુ છે, અથવા તો એની અંદર કોઈ રૂકાવટ કે ભૂલ નથી આવતી ને એ જોવાનું અને એને સુધારાલક્ષી પગલાં લઈ શકાય. આ છે કાર્યક્રમ. હવે આપણે ચર્ચા કરવી છે વ્યૂહરચના, સ્ટ્રેટેજી. આ હતું પ્રોગ્રામ. સ્ટ્રેટેજી આયોજનની અંદર બીજું ઘટક ખૂબ સરસ, સ્ટ્રેટેજી. ક્રિકેટની અંદર તમે જોતા હશો સ્ટ્રેટેજી, હે ને? કેપ્ટન કુલ મહેન્દ્રસિંહ ધોની કેવી સરસ વ્યૂહરચના નક્કી કરે જીત માટે. તો વ્યૂહરચના આયોજનમાં નક્કી કરેલ ઉદ્દેશોને પાર પાડવા માટે ઉપયોગમાં લેવામાં આવતી પ્રક્રિયા, કે ધંધાકીય એકમની અંદર આપણે જે કાંઈ પણ હેતુ નક્કી કરેલો છે, જે કાંઈ પણ ઉદ્દેશ નક્કી કરેલો છે, એ હેતુ કે ઉદ્દેશને જ્યારે આપણે સિદ્ધ કરવો છે, પાર પાડવો છે, એ બાબતને વ્યૂહરચના કહી શકાય. પરંતુ વ્યૂહરચના બહુ મહત્વની બાબત છે હરીફ સામે ટકી રહેવા માટે. તમે જુઓ, ધંધાકીય એકમની અંદર કેટ કેટલા હરીફો હોય, તો હરીફોની સામે ટકી રહેવા માટે આપણે વ્યૂહરચના ઘડવી પડશે.
તો તેના કારણે એકમ કે હરીફો સામે આપણે ટકી રહીશું અને આ ટકી રહેવા માટે જ આપણે જરૂર છે વ્યૂહરચનાની મિત્રો. તો વ્યૂહરચના હરીફોથી ગુપ્ત રહે એ બહુ જરૂરી છે. આપણી વ્યૂહરચના કોઈને ખબર ના પડવી જોઈએ અને જો ખબર પડી ગઈ તો આપણી વ્યૂહરચનાનું કામ શું? તો બીજા અપ્લાય કરી લેશે. એટલે કે વ્યૂહરચના હરીફો કરની સામે કેવી રાખવાની છે? ગુપ્ત. આપણે કયા પ્રકારના કામ કરશું, કેવા કરશું, આપણે ઉત્પાદન નીતિ કેવી હશે, ધંધાકીય એકમની અંદર આપણે કેવા પરિવર્તન લાવશું, આ બધી જ આયોજનની જે વ્યૂહરચના છે એને સિક્રેટ રાખવાની છે, ગુપ્ત રાખવાની છે. અને ગુપ્ત રાખશો એ ખૂબ મહત્વનું છે, તો જ આપણે કોની સામે ટકી રહીશું? હરીફોની સામે ટકી રહીશું. યોગ્ય વ્યૂહરચનાને લીધે આપણે મહત્વની સફળતાની ખાતરી થાય છે. આપણને પ્રાપ્ત થશે સફળતા, સફળતા પ્રાપ્ત થશે. આ હતા બે બાબત, કાર્યક્રમ અને વ્યૂહરચનાને. મેં તમને અગાઉ પણ વાત કરી, ક્રિકેટ, મહેન્દ્રસિંહ ધોની, લશ્કરની અંદર, રમતગમતની અંદર આવી વ્યૂહરચના અવારનવાર તમે જોતા હશો. તો આ હતા આયોજનના બે ઘટક, કાર્યક્રમ અને વ્યૂહરચના. ત્રીજા ટોપિકની વાત કરીએ, ત્રીજો ઘટક આયોજનનો એ છે નિયમ. શું છે? એ છે નિયમ. તો નિયમ આયોજનના ઘટકને, ત્રીજા ઘટકની જો ચર્ચા કરીએ તો નિયમ, આયોજનમાં નક્કી કરેલા કાર્યક્રમને પાર પાડવા માટે નિયમો હોવા જોઈએ. કોઈ પણ ધંધાકીય એકમ આયોજન જ્યારે તૈયાર કરે છે, એ આયોજનની ધ્યેય સિદ્ધિ માટે લઈ જવામાં આવે છે ત્યારે નિયમ હોવા જોઈએ અને નિયમ જરૂરી છે. નાના નાના નિયમો પણ એકમને સફળતા જરૂર અપાવશે. નિયમો વિધિ કે બાબત જે છે એને નિશ્ચિત કરે છે, સ્પષ્ટ કરે છે, સમજ આપે છે. નિયમ કેવા? તો કે ધંધાકીય એકમની અંદર શિસ્ત ઊભી કરે એવા નિયમ. ધંધાકીય એકમની અંદર આવા નિયમો હોવા જોઈએ. શિસ્તની સ્થાપના થાય અને ધ્યેય સિદ્ધિ પ્રાપ્ત થાય. નિયમોને કારણે નિરીક્ષણનું કાર્ય પણ બહુ સરળ બને. પરંતુ આ નિયમનો ઉપયોગ, તો કે નિયમનો ઉપયોગ કામના સમયે કામદારોએ મોબાઈલનો ઉપયોગ કરવો નહીં, નહીં કરવાનો. આ એક નિયમ બનાવવો જોઈએ, નહીતર તો કર્મચારી કામ ઓછું, મોબાઈલમાં જાજુ ધ્યાન આપે. એટલે ધંધાકીય એકમની અંદર નિયમ હોવો જોઈએ. બીજો નિયમ તો કે કામ દરમિયાન ધૂમ્રપાન કરવું નહીં. મોબાઈલનો પણ ઉપયોગ નથી કરવાનો, ધૂમ્રપાન પણ નથી કરવાનું. આયોજનની અંદર ત્રીજો ઘટક છે નિયમ. ચોથા ઘટક ઉપર વાત કરીએ, હેતુઓ. હેતુ, તો હેતુ નક્કી થઈ ગયો છે, પણ હેતુને પાર પાડવો ખૂબ અઘરો છે. જ્યારે આપણે કોઈ હેતુને પાર પાડીએ છીએ ત્યારે એની અંદર ઘણા બધા પરિબળો અસર કરતા હોય છે. આવા પરિબળોને પ્રાપ્ત કરવા માટે આપણે વિચારવાનું કે આપણો ધ્યેય જે છે એ વાસ્તવિક છે ને, સો ટકા આપણે જે ધ્યેય પ્રાપ્ત કરવાનો છે એ વાસ્તવિક છે ને, સો ટકા સાચો છે ને, જે મક્કમતા જે ધ્યેયની અંદર છે, જે પરિણામ છે એ સાચું મળે એમ છે ને. એટલે આવા ધ્યેય વધારે પડતા મહત્વકાંક્ષી પણ ન હોવા જોઈએ, કારણ કે વધારે અપેક્ષાથી ભરેલા કે વધારે મહત્વકાંક્ષી ભરેલા ધ્યેયને પાર પાડવા માટે ખૂબ મુશ્કેલી હોય છે અને ઘણી વખત આવા ધ્યેય પ્રાપ્ત થતા નથી, સિદ્ધ થતા નથી. એટલે કે હેતુઓ વાસ્તવિક રાખવાના છે, પરિબળો ઉપર ધ્યાનમાં રાખી અને એવા હેતુ આપણે નક્કી કરવાના છે. પાંચમો ઘટક છે વિધિ કે પદ્ધતિ. વિધિ કે પદ્ધતિ, એકમનો જે કાર્યક્રમ પાર પાડવાની જે કાંઈ પણ વ્યવસ્થા છે એને વિધિ કહેવાય. આપણે ધંધાકીય એકમની અંદર જે કાંઈ પણ કાર્ય રૂટીન કરવાના છે એ આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે જે પોલિસી, જે મેથડ અપનાવું છું એ વિધિ પદ્ધતિ કહી શકાય. વ્યૂહરચનાના એકમને હરીફો સામે ટકી રહેવાની જે વ્યવસ્થા છે એ વિધિ છે. આવી વ્યૂહરચનાની નીતિ કે ઉદ્દેશોને કઈ રીતે પાર પાડી શકાય એની આપણને માહિતી આ બાબત આપે છે. અને જ્યારે જ્યારે એક ઉદાહરણથી સમજીએ, જ્યારે જ્યારે ધંધાકીય એકમની અંદર કોઈ સરસ મજાની વિધિ કે પદ્ધતિ તૈયાર થાય છે, જોઈએ એકમ ત્રિમાસિક વેચાણના આંકડા મેળવી વાર્ષિક વેચાણના ધ્યેયને પાર પાડવા માટે પ્રયત્ન કરે. આપણી પાસે ત્રણ મહિનાનું, છેલ્લા ત્રણ મહિનાનું કેટલું વેચાણ થયું છે જેને ધ્યાનમાં લઈ આપણે વાર્ષિક પોલિસી, વાર્ષિક નીતિ, વાર્ષિક મેથડને અપનાવી શકીએ, જેના કારણે આપણને શું મળે છે? સફળતા. ટૂંકમાં વિધિ એટલે અમુક પ્રવૃત્તિ કેવી રીતે કરવી તે માટેની યોગ્ય રીત કે બાબત. જોઈએ છઠ્ઠો, અંદાજપત્ર. અંદાજપત્ર, બજેટ સૌથી મહત્વનું આમ જોવા જઈએ તો ઘટક છે આયોજનનું, કારણ કે જ્યારે આપણે આયોજન તૈયાર કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, ત્યારે આયોજનની અંદર અંદાજપત્ર ખૂબ મહત્વનું બની જતું હોય છે. અંદાજપત્રનો ઉપયોગ તો કે ધ્યેયને પૂર્ણ કરવા માટે આપણે જે કાંઈ પણ અંકુશના માધ્યમ તરીકે જે કાંઈ પણ આંકડાઓ, જેમ કે મૂડી ખર્ચ માટેનું અંદાજપત્ર, ઉત્પાદન અંદાજપત્ર, ઉત્પાદન ખર્ચ અંદાજપત્ર, વેચાણ અંદાજપત્ર, રોકડ અંદાજપત્ર, આવા ઘણા બધા અંદાજપત્ર તૈયાર કરતા હોઈએ છીએ, ત્યારે આપણા ધંધાકીય એકમની અંદર એક સો ટકા સફળ આયોજન ઊભું થતું હોય છે. એટલે કે આયોજનની અંદર અંદાજપત્રનું ઘટક પણ ખૂબ અનિવાર્ય છે. અને અંતિમ જે ઘટક છે એ છે નીતિ. સાતમી બાબત છે નીતિ, વ્યાખ્યા, પોલિસી. આયોજ એક વ્યાખ્યા ખૂબ મહત્વની છે, ઘણી વખત એક બે ગુણમાં પરીક્ષામાં પૂછાય છે. આયોજનમાં નક્કી કરેલા ધ્યેયને પાર પાડવા માટે સંચાલકો જે નિર્ણયો અને વ્યૂહરચના નક્કી કરે એને નીતિ કહેવાય. ધંધાકીય એકમની અંદર કર્મચારીઓ દ્વારા કે ઉપરી અધિકારી દ્વારા કે અધિકારીઓ દ્વારા ધ્યેયને પાર પાડવા માટે જે કાંઈ પણ નીતિ નિર્ણયો લેવાય છે એ નિર્ણયોની વ્યૂહરચના કહી શકાય.
એ નિર્ણયો અનુસારની વ્યૂહરચના કહી શકાય. અને આવી વ્યૂહરચનાને આપણે નીતિ કહેશું, પોલિસી કહેશું. કારણ કે ધ્યેયને પાર પાડવા માટે કાંઈક તો આપણે પોલિસી અપનાવવી પડે ને, નીતિ અપનાવવી પડે ને. એકમની સારી છાપ ઊભી થાય છે નીતિને કારણે. આપણી જેટલી નીતિ સારી એટલી સમાજની અંદર, એકમની અંદર છાપ સારી. એકમની અંદર કર્મચારીની કુશળતા, કાર્ય પદ્ધતિનો પૂરેપૂરો પરિચય આપે છે નીતિ. દાખલા તરીકે ધ્યેયની જેમ નીતિ પણ વ્યવહારુ અને વાસ્તવિક હોવી જોઈએ. શાખ પર માલનું વેચાણ કરવા અંગેની નીતિ. આપણે જ્યારે કોઈ બિઝનેસ લઈને બેઠા છીએ ત્યારે આપણે શાખ ઉપર માલ વેચશું અને શાખ પર માલ વેચવા માટે આપણે ઘણી બધી નીતિઓ અપનાવતા હોઈએ છીએ. આ નીતિ પણ વ્યવહારુ હોવી જોઈએ, મહત્વાકાંક્ષી હોવી જોઈએ, વાસ્તવિક હોવી જોઈએ. આ સાત ઘટકોની આજે આપણે વાત કરી. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ દરેક વિદ્યાર્થી મિત્રોને.